અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ હેલ્મેટ વિતરણ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું સ્ટર્લિંગ હોસ્પિટલ ના અકોટા બ્રિજ ચારસ્તા ખાતે આયોજિત આ ઝુંબેશ પોલીસ અને હોસ્પિટલ ના તબીબોની હાજરીમાં એસીથી વધુ હેલ્મેટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું અગાઉ શાળાઓ મહાવિદ્યાલયો જાહેર માર્ગો અને ઔદ્યોગિક એકમોમાં પણ જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું જેના ભાગરૂપે વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર સંયુક્ત પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્ટર્લિંગ હોસ્પિટલના તબીબો અને કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે માર્ગ પરથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકો અટકાવી હેલ્મેટ લેવા માટે કતારમાં ઊભા રાખવામાં આવ્યા હતા જો કે કેટલાક વાહન ચાલકોએ હેલ્મેટ લેવાનો ઇન્કાર કરી પોલીસ સાથે દલીલો કરી હતી અને કામ પર મોડું થાય છે તેવા વાહન પણ રજૂ કર્યા હતા પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા રોડ સુરક્ષા પ્રત્યે નાગરિકોને પ્રોત્સાહિત કરવાના આ પ્રયાસને નાગરિક સુરક્ષા તરફનું એક સકારાત્મક પગલું માનવામાં આવી રહ્યું છે હેલ્મેટ વિતરણ દ્વારા વાહન ચાલકોને પોતાના જીવનના जोखम प्रत्ये सभान थवानो स्पष्ट संदेशो आपवामां आव्यो हतो जो कि के केटलाक लोकोमां नियम पालन प्रत्येनी अनिच्छा पण जोवा मळी हती साथ में बच्चे को ऐसा लटका के नहीं सुरक्षित करके बेल्ट के साथ चलाओ आप युवा जो अपना एक साथी के साथ बैठे हो आप खुद के सुरक्षा के कॉम्प्रोमाइज किए हो और साथी का भी अगर घटना घटेगी आपका ये हार्ड सरफेस को जब इम्पैक्ट होगा तो इम्पैक्ट और कोई भी नेल आपको पेनेट्रेट करके हेड इंजरी ऐसी होगी शायद ये डॉक्टरों को भी आपका जान बचाना मुश्किल हो सकता है इसी तरह से जो भी उधर मैंने देखा एक माँ जी उनका दो प्यारे बच्चों को स्कूटर पे लेके जा रही है बेदरकार है नेग्लिजेंट है खुद का सुरक्षा को कॉम्प्रोमाइज किया और जिनका बच्चों का साइड साथ का भविष्य सुंदर बने ऐसा कल्पना देख के उसको हेलमेट के सुरक्षा कवच के साथ चलने का प्रयास करने के बजाय नेग्लिजेंट होकर चल रहे हैं